તો છેલ્લા 3 દિવસથી સાબરકાંઠા જિલ્લા અને રાજસ્થાનમાં થયેલા ભારે વરસાદને લઈને મેશ્વો નદીમાં પણ પાણી છોડાયું, જેના કારણે તલોદના ગોરઠિયા ડેમમાંથી 7500 ક્યુસેક પાણી છોડાયું. ગોરઠિયા ડેમના 9 દરવાજા 3 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા, જેના કારણે આંત્રોલીથી રામપુરાને જોડતા પુલ ઉપર પણ પાણી ફરી વળ્યા. તો રણાસણથી નવાનો પુલ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો. તો પાણીની વધુ આવકને લઈને આંત્રોલી, તાજપુર કેમ્પ, હરસોલ, જવાનપુરા તેમજ સુલતાનપુરા ગામમાં પણ એલર્ટ આપવામાં આવ્યું. તો આ તરફ બનાસકાંઠાના સાતલપુર તાલુકામાં વરસાદના કારણે નર્મદા કેનાલ તૂટતા જ ગામમાં પાણી ભરાઈ ગયા. સાતલપુર તાલુકાના પીપળી ગામમાં કેનાલ તૂટી હતી. વરસાદના કારણે કેનાલ તૂટતા જ ગામમાં પાણી ફરી વળ્યું. તો કેનાલ તૂટતા ગ્રામજનોએ આ કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કર્યો હતો. તો બનાસકાંઠાના વાવ અને સુઈગામ પંથકમાં એકાદ માસની રાહ જોડાયા બાદ મેઘરાજા ફરી મહેરબાન થયા, જેથી ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી. તો બાજરી, જુવાર, કપાસ જેવા પાકોને જીવતદાન મળ્યું છે. ગઈકાલ મોડી રાતથી જ સમગ્ર પંથકમાં ઝરમર વરસાદ વરસ્યા બાદ વિરામ લીધો હતો.